નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ દસ ગણિતની અંદર જે પ્રકરણ છે આંકડાશાસ્ત્ર, એમાં જે ખૂટતી આવૃત્તિનો દાખલો જે છે એ શીખવાના છે. અને આ રીતનો દાખલો પરીક્ષામાં ખૂબ જ અગત્યનો છે. મોટે ભાગે એસએસસી બોર્ડની પરીક્ષામાં ખૂટતી આવૃત્તિ શોધવાનો દાખલો પૂછાતો હોય છે. તો ચાલો આ રીતનો એક દાખલો સમજીએ. દાખલાની રકમ આપણને આ રીતની આપેલી છે. નીચેનું આવૃત્તિ વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવે છે. ખિસ્સા ભથ્થાનો મધ્યક રૂપિયા અઢાર છે. અહીં ખાસ નોંધપાત્ર બાબત છે કે આપણને ખિસ્સા ભથ્થાનો મધ્યક જે છે એ આપી દીધો છે. મધ્યક શોધવાનો નથી, પણ મધ્યક જે છે એ આપી દીધો છે અને એ છે રૂપિયા અઢાર. અને આપણે શોધવાની છે ખૂટતી આવૃત્તિ એફ, એ આ ટેબલમાં આપેલી છે. અહીંયા આગળ જુઓ જરા, ટેબલનો અભ્યાસ કરી લઈએ. દૈનિક ખિસ્સા ભથ્થું રૂપિયામાં આલ્યું છે અને પહેલો વર્ગ છે અગિયારથી તેર, બીજો વર્ગ છે તેરથી પંદર. એટલે અહીંયા આની ઉર્ધ્વ સીમા જે છે, ઉપલી હદ છે તેર છે, આની અધ સીમા એટલે કે નીચલી હદ પણ તેર છે. આ સતત આવૃત્તિ વિતરણ છે. અને અહીંયા આગળ આપણે જોઈએ તો અગિયાર પછી બાર તેર, તેર પછી ચૌદ પંદર, પંદર પછી સોળ સત્તર, અથવા બીજી રીતે કહીએ તો અગિયાર બાર તેર, તેર ચૌદ પંદર, પંદર સોળ સત્તર, આ જે વર્ગ જે છે એની વર્ગ લંબાઈ સમાન છે. અને બાળકોની સંખ્યા જે છે એટલે કે આવૃત્તિ જે છે અહીંયા આગળ આપણને આપેલી છે અને એમાંની એક આવૃત્તિ આપણે શોધવાની છે. તો હવે અહીંયા આગળ જે વર્ગ લંબાઈ જે છે સમાન છે, એટલે હું પદ વિચલનની રીતે મધ્યક શોધવાનો છું. હવે આ જે ટેબલ આડું છે એને હું ઊભું કરી દઈશ આ રીતે. દૈનિક ખિસ્સા ભથ્થું, અહીં દૈનિક ખિસ્સા ભથ્થું, એની નીચે જે કિંમતો આપી છે મેં લખી દીધી છે એમની એમ જ. અને બાળકોની સંખ્યા, તો અહીં બાળકોની સંખ્યા આપણી આવૃત્તિ બની જશે, એટલે એ પણ મેં જે તે વર્ગની સામે એટલે અગિયારથી તેરની વર્ગની સામે આવૃત્તિ સાત છે, તો એ રીતે સીધે સીધી લખી દીધી છે. કેટલા ખાના બનાવવાના, કેવી રીતે ટેબલ બનાવવાનું, આ કંઈ યાદ રાખવાની જરૂર નથી, ફક્ત સૂત્ર લખવાનું છે. સૌથી પહેલાં હું સૂત્ર લખીશ, પદ વિચલનની રીતે મધ્યક શોધવાનું. મધ્યક બાર એક્સ બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. સૌથી પહેલાં મારે શું જોઈશે, અહીંયા આગળ આપણે ખાસ ધ્યાન રાખીશું. મેં હમણાં જ તમને કહ્યું ખિસ્સા ભથ્થાનો મધ્યક આપી દીધેલો છે, એટલે કે મધ્યકની કિંમત આપી દીધેલી છે. હવે મારે સૌથી પહેલાં જોઈશે એ, એટલે કે મધ્ય કિંમત. એટલે મારે મધ્ય કિંમતનું ખાનું બનાવવું પડશે અહીંયા આગળ. એટલે હું અહીં લખી દઈશ મધ્ય કિંમત. મધ્ય કિંમતમાં શું કરીશું, ઉપલી હદ વત્તા નીચલી હદનો સરવાળો કરીશું અને એને બે વડે ભાગી નાખીશું. એટલે અગિયાર વત્તા તેર ભાગ્યા બે, તો એની વચ્ચે કિંમત કઈ આવશે, અગિયાર બાર ને તેરની બાર જ આવે મિત્રો. હવે અહીં આગળ જોઈએ તો અગિયાર પછી બાર તેર એટલે બે વધે છે, એટલે તમે બે બે ઉમેરી દેશો, ચૌદ સોળ અઢાર વીસ, બાવીસ અને ચોવીસ. કેમ કે વર્ગ લંબાઈ સમાન છે એટલે બે બે ઉમેરી દેશો તો પણ જવાબ આવી જશે, અને તમે દરેક વખતે મધ્ય કિંમત શોધવા માંગતા હો તો પણ શોધી શકો છો, પણ એના માટે સમય આપણો વધારે બગડશે. મિત્રો, આ મધ્ય કિંમતનું ખાનું છે અને આમાંથી કોઈ એક મધ્ય કિંમતને હું ધારી લઈશ, મોટે ભાગે વચ્ચે ધારીશું અને એવી જગ્યાએ ધારીશું જ્યાં એફ આવતો હોય. કેમ, એનું કારણ આપણે પછી જોઈએ છે. તો હું આને એ કહી દઉં છું, આને ધારેલી આમાંથી કોઈ પણ ધારી શકાય, પણ હું આને ધારી લઉં છું એફની બરાબર સામે, અને આને કહું છું હવે હું ધારેલી મધ્ય કિંમત. હવે મારે જોઈશે સિગ્મા એફઆઈ ગુણ્યા યુઆઈ. તો એફઆઈ તો છે જ, પણ યુઆઈ નથી, તો અહીં હું યુઆઈનું નવું ખાનું બનાવીશ એટલે યુઆઈ લખીશ, અહીંયા યુઆઈ લખીશ અને યુઆઈનું સૂત્ર છે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. હવે આ સૂત્રમાં કિંમતો મૂકીને તમારે અહીં સાદું રૂપ આપવાની જરૂર નથી, કારણ કે આ વર્ગ લંબાઈ સમાન છે. જ્યાં તમે મધ્ય કિંમતને ધારી છે, જેને તમે એ કહ્યો છે, ત્યાં જીરો મૂકી દો. હવે આ બાજુ નાની કિંમતો થાય છે તો માઇનસ વન કહો અને માઇનસ ટુ કહો, માઇનસ થ્રી કહો, માઇનસ ફોર કહો અને એક કહો અને આને બે કહો. હવે મારે જોઈશે એફઆઈ ગુણ્યા યુઆઈ, એટલે કે એફઆઈ અને યુઆઈનો મારે શું કરવો પડશે? ગુણાકાર, એટલે એક નવું ખાનું બનાવવું પડશે. તો હું નવું ખાનું બનાવીશ એફઆઈ ગુણ્યા યુઆઈ. તો એફઆઈની કિંમત સાત છે, તો એને અનુરૂપ યુઆઈની કિંમત માઇનસ ચાર છે, તો સાત ચોક અઠ્યાવીસ, પણ અહીં માઇનસ છે એટલે માઇનસ અઠ્યાવીસ. એ જ રીતે અહીં છ ગુણ્યા માઇનસ ત્રણ એટલે માઇનસ અઢાર, આ અહીંયા આગળ આવશે નવ દુ અઢાર, માઇનસ અઢાર, તેર એકા તેર એટલે માઇનસ તેર. અને અહીંયા આગળ શું થશે જો મિત્રો, અહીં જીરો કેમ લખ્યા અથવા તો અહીં એ કેમ ધાર્યો? અહીં એ લખ્યા એટલે અહીં જીરો થયા. હવે એફ ગુણ્યા જીરો કહીશ એટલે અહીંયા આગળ જીરો થઈ જશે, એટલે સાદું રૂપમાં એફ આપણને ઓછો પજવશે. પાંચ ગુણ્યા એક, પાંચ એકા પાંચ અને ચાર દુ આઠ. હવે મારે જોઈશે સિગ્મા એફ, સિગ્મા એફઆઈ પણ જોઈશે અને સિગ્મા એફઆઈ યુઆઈ પણ જોઈશે. સિગ્મા એફઆઈ યુઆઈમાં મારે આનો સરવાળો કરવો પડશે. આઠને પાંચ ધન તેર થશે, આ ઋણ તેર છે, માઇનસ તેર ને પ્લસ તેર નીકળી જશે, એટલે આ એક, આ બે અને ત્રણ સંખ્યાઓનો સરવાળો કરીશ, એ માઇનસ આવશે અને એ આવશે સિગ્મા એફઆઈ યુઆઈ માઇનસ ચોસઠ. હવે મારે જોઈશે સિગ્મા એફઆઈ, એટલે કે એફઆઈની જે છે એનો સરવાળો, એટલે કે આ એફઆઈનો સરવાળો, એમાં હું અંકોનો અંક સાથે સરવાળો કરી શકીશ, સાતમાં છ ઉમેરી શકીશ, પછી એ જવાબ આવે એમાં નવ, તેર, પાંચ, ચાર ઉમેરી શકીશ, પણ એફ નહીં ઉમેરી શકું, એટલે અંકોનો સરવાળો વત્તા એફ કરી દઈશ. એટલે હું લખીશ ચુમ્માલીસ વત્તા એફ, આ સાત વત્તા છ વત્તા નવ વત્તા તેર વત્તા પાંચ વત્તા ચાર કરીશ તો ચુમ્માલીસ આવશે અને વત્તા એફ એમના એમ મૂક્યા આવે. એચ હજી મારે બાકી છે વર્ગ લંબાઈ, તો અહીંયા આગળ વર્ગ લંબાઈ બે છે મિત્રો. આ વર્ગ લંબાઈ સંદર્ભે કંઈ પ્રશ્ન થાય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું તમને વધારે સારી રીતે સમજ આપીશ. ચલો હવે આપણે બધી જ કિંમતો મૂકી દઈશું. મધ્યકની કિંમત અહીં અઢાર આપી છે, જુઓ, એટલે અઢાર. ધારેલી મધ્ય કિંમત વીસ છે, સિગ્મા એફઆઈ યુઆઈ ચોસઠ છે, સિગ્મા એફઆઈ ચુમ્માલીસ વત્તા એફ છે અને વર્ગ લંબાઈ એચ હમણાં મેં તમને કહ્યું એમ એટલે બે છે વર્ગ લંબાઈ. હવે હું શું કરીશ, જુઓ, આ વીસ જે છે એને હું આ બાજુ લાવી દઈશ એટલે માઇનસ બે થશે. અઢાર ઓછા વીસ એટલે માઇનસ બે. આ માઇનસ જે છે મેં અહીં લખ્યા, ચોસઠ ગુણ્યા બે લખ્યા અને ચુમ્માલીસ વત્તા એફ અહીં લખ્યા. બંને બાજુથી બંને બાજુથી માઇનસ માઇનસ દૂર કરીશ, આ બે છેદમાં આવશે અને ચુમ્માલીસ વત્તા એફને હું અંશમાં લઈ જઈશ. ચુમ્માલીસ વત્તા એફને હું અંશમાં લાવ્યો છું, ચોસઠ ગુણ્યા બે, અને આ બેને હું અહીં છેદમાં લઈ આવ્યો છું. આ બે બે ઉડી જશે એટલે અહીં ચોસઠ વધશે અને આ વત્તા ચુમ્માલીસને હું આ બાજુ લાવીશ તો એફ બરાબર ચોસઠ ઓછા ચુમ્માલીસ થશે. ચોસઠમાંથી ચુમ્માલીસને હું બાદ કરીશ તો મને મળશે એફ બરાબર વીસ. એટલે આ દાખલાનો જવાબ છે મિત્રો, ખૂટતી આવૃત્તિ જે છે એ વીસ આવશે.